નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. જેટકોની વિદ્યુત સહાયકોની ભરતી રદ થવાનો મામલો વધુ ઉગ્ર બની રહ્યો છે, જ્યાં ઉમેદવારો જેટકો ઓફિસ પહોંચ્યા હતા અને રોષ ઠાલવ્યો હતો. રાજ્ય સરકારની વીજ company Gujarat Energy Transmission Corporation Limited GETCO દ્વારા તાજેતરમાં વિદ્યુત સહાયકની એક હજાર બસો ચોવીસ પોસ્ટ ભરતી પ્રક્રિયા હાથ ધરવામાં આવી હતી, જેના ભાગરૂપે તેર માર્ચના રોજ વિવિધ સર્કલ કચેરીઓ દ્વારા પોલ ટેસ્ટ અને તારીખ નવ સપ્ટેમ્બરના રોજ લેખિત પરીક્ષા આપવામાં આવી હતી. આ પરીક્ષામાં ગેરરીતિ થઈ હોવાની વિગતો સપાટી પર આવ્યા બાદ જેટકો દ્વારા રાજકોટ, ભરૂચ અને મહેસાણા ઝોનની સમગ્ર ભરતી પ્રક્રિયા જ રદ કરી નાખવામાં આવી હતી, જેને લઈને ગત અઠવાડિયે વડોદરા ખાતે ઉમેદવારોએ વિરોધ નોંધાવ્યો હતો, જ્યાં તેમના સમર્થનમાં વિદ્યાર્થી નેતા યુવરાજસિંહ જાડેજા આવતા જેટકોના એમડીએ અડતાળીસ કલાકનો સમય માંગ્યો હતો, જ્યાં આજે અડતાળીસ કલાક ઉપરાંતનો સમય થઈ ગયો હોવા છતાં હજુ સુધી આ બાબતને કોઈ જ નિરાકરણ આવ્યું ન હોય આજે તમામ ઉમેદવારોમાં રોષ જોવા મળ્યો હતો. જ્યાં ઉમેદવારોએ જણાવ્યું હતું કે રવિવાર અને ત્યારબાદ ગતરોજ જાહેર રજા હોવાથી અમે જવાબ માટે આવ્યા ન હતા, પરંતુ આજે અમે એમની પાસે જવાબ માંગીશું. ઉમેદવારોનું કહેવું છે કે અમે ફરી લેખિત પરીક્ષા આપવા માટે તૈયાર નથી. હાલ પોલ ટેસ્ટ અમે ચોક્કસ આપીશું, સાથે જો આજે અમને યોગ્ય જવાબ નહીં મળે તો અમે આંદોલનને ગાંધીનગર સુધી લઈ જઈશું અને ઉર્જા મંત્રી કનુ દેસાઈનો વિરોધ પણ કરીશું.
એમડી સાહેબે તારીખ બાવીસના રોજ અડતાલીસ કલાકનો સમય આપ્યો હતો કે અમને અડતાલીસ કલાક આપો, અડતાલીસ કલાક પછી અમે અમારી કમિટી બેસાડી અને તમને જે કાંઈ ડિસિઝન હશે તે કહીએ છીએ. બસ આજ અમે અમારી આશા છે, આશાઓ તો જો કે બધી ખોરવાઈ ગયેલીઓ છે, પણ આજ અમારી આશા છે કે અડતાલીસ કલાક પૂરી થઈ ગઈ છે, અત્યારે કાંઈ સારો જવાબ, પોઝિટિવ જવાબ મળે. એમડી સર ખુદ અત્યારે પોતે એવું કહેવામાં આવે છે કે હાજરમાં નથી, પછી અંદર ગયા પછી ખબર પડે. અને આગામી સમયમાં જો અત્યારે નેગેટિવ કંઈ આવશે જવાબ તો અમારે ગાંધીનગરમાં આંદોલન, કનુભાઈ દેસાઈને ત્યાં આંદોલન કરવું પડે તો ઉગ્ર આંદોલન કરવા માટે તૈયાર છીએ અમે. અને હવેનું જે આંદોલન થશે તે વાલી સાથેનું થશે, પરિવાર સાથે, વાલી સાથે, હા, પરિવાર સાથે થશે. યુવરાજસિંહ જાડેજા થોડોક એના કામથી બહાર છે, આજે આવી શકે તેમ નથી.
અમે આજે એમડી સાહેબનો પોઝિટિવ રિઝલ્ટ લેવા માટે જઈ રહ્યા છીએ. જો એમડી સાહેબ અમને રિઝલ્ટ નહીં આ સારું આપે, નેગેટિવ આપશે, તો આગામી સમયમાં અમે ગાંધીનગર ઉગ્ર આંદોલન કરશું. કનુભાઈ દેસાઈ સાહેબને, ઉર્જા મંત્રી આપણા છે, એમને મળીશું અને ત્યાં પરિવાર સાથે અમે ધરણા કરીશું. બસ આગળની રણનીતિ અમે એ છે. આજે અમને પોઝિટિવ આપે તો ઠીક છે, નેગેટિવ રિઝલ્ટ મળશે તો આગામી અમે સમયમાં એ પણ કરવા તૈયાર છીએ.
Bureau report, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.